જામનગર શહેરમાં ધોધમાર વરસાદથી રસ્તા પાણી પાણી થઈ ગયા છે. ભારે ઉકળાટ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે. જામનગર શહેરના અનેક વિસ્તારોમાં વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ખાસ કરી શહેર અને કાલાવડ વિસ્તારમાં પણ વરસાદ છે.
જામનગર શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ છે તે જામ્યો છે ને આજે જ્યારે વાત કરવામાં આવે જામનગર શહેરમાં વરસાદની રમઝટ જોવા મળી, જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જામનગર શહેરના જે આ ગુરુદ્વારા સર્કલથી હોસ્પિટલ રોડ તરફ જતા રોડ પર અત્યારે વરસાદની ધીંગી બેટિંગ છે તે જોવા મળી રહી છે. ખૂબ અહીં જે વરસાદ પડી રહ્યો છે જેને લીધે વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. એક તરફ વાત કરવામાં આવે જામનગરમાં વરસાદની ધમાકેદાર અગાઉની જે બેટિંગ છે, બેટિંગ બાદ અહીં જે પ્રકારે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાય લોકો અહીં ખાસ વરસાદના છાંયે પણ ઊભા રહેલા જોવા મળે છે. જામનગરમાં વરસાદની બેટિંગને લઈને હાલ જામનગર શહેરના વિવિધ જે રસ્તાઓ છે તે રસ્તાઓ પર પણ વરસાદી પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. જામનગરની ફરી એકવાર વરસાદી ઇનિંગ છે તે શરૂ થતા શહેરીજનોએ પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી આંશિક રાહત છે તે મેળવી છે. તો જામનગર જિલ્લામાં જે પ્રકારે વરસાદી માહોલ જામ્યો છે તેમને લીધે ધરતીપુત્રોમાં પણ ખુશી જોવા મળી રહી છે. કેમેરામેન નટુ રામોયાની સાથે કિંજલ કાતરિયા, news eighteen Gujarati, Jamnagar.
Amreli જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અમરેલીમાં સાવરકુંડલા શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. સાવરકુંડલા શહેરમાં નદી નદી બજાર, મેઇન બજારમાં વરસાદી પાણી વહેતા થયા. સાવરકુંડલાના મોટા ભમોદરા, વંડા, ઝીંઝુડા, કાના તળાવ, હાથસણી સહિતના ગામોમાં વરસાદ પડ્યો. વરસાદ આવવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. વાત રાજકોટની. રાજકોટ શહેરમાં જામ્યો છે વરસાદી માહોલ. રૈયા રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. કાલાવડ રોડ અને સાધુ વાસવાણી રોડ પર પણ વરસાદ જોવા મળ્યો. ગાંધીગ્રામ અને યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારો વરસાદી પાણીથી ભીંજાયા. વરસાદને પગલે રસ્તા પર પાણી ભરાઈ ગયા જોવા મળ્યા. તો રાજકોટમાં શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા. વાહન ચાલકોને પણ હાલાકી પડી. શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. નાગરિકોને ગરમીથી રાહત મળી ગઈ છે. જોકે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને થોડી તકલીફ, મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વાત ભાવનગરની. ભાવનગર જિલ્લાના પંથકમાં અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. જિલ્લાના ગારિયાધારમાં અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ શરૂ થઈ ગયો છે. પાંચ ટોબરા, રતનવાવ, ફાચરિયા, સુરનિવાસ, આણંદપુર, પીપળવા, નાના ચારોડિયા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
चोट लगने पर।
જળબંબાકારની સ્થિતિ, વાહનો ડૂબ્યા.
અડધી ડૂબી ગયેલી બાઇકો, કારના દરવાજા સુધી પહોંચી ગયેલું પાણી અને પાણીને ચીરીને આવતા વાહનો. સ્થળ ત્યાં જળના આ દ્રશ્યો છે બનાસકાંઠાના ડીસાના. ડીસામાં બે દિવસથી મેઘરાજા મહેરબાન થતા સૂકી ધરતી તો તૃપ્ત થઈ ગઈ, પરંતુ વરસાદ કહેર બનીને ત્રાટક્યો. ડીસામાં ધોધમાર વરસાદ વરસતા અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. ડીસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ડીસાના ખાડિયા વિસ્તારમાં તો બે થી ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડી. અનેક વાહનો પાણીમાં બંધ થઈ ગયા, તો રોડના કાંઠે ઘર પાસે પાર્ક કરેલા વાહનો પણ અડધા ડૂબી ગયા હતા. આ તરફ દાંતીવાડામાં પોણા બે ઇંચ વરસાદ, અમીરગઢમાં એક ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું.
કચ્છમાં ભારે મેઘ ખાંગા થતા નદીઓ ગાંડીતુર બની ગઈ છે. અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે. કેટલીક જગ્યાએ મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ત્યારે ભચાઉના ખોડાસરા નદીના પ્રવાહમાં ભેંસો તણાઈ. પંદર જેટલી ભેંસો નદીના વહેણમાં તણાઈ ગઈ. ભચાઉના લાકડિયા ખોડાસર વચ્ચે આવેલી નદીમાં વરસાદના પગલે ઘોડાપૂર આવ્યું હતું, જેના પ્રવાહમાં ભેંસો તણાતી હોય એવો વિડીયો વાયરલ થયો. ભેંસો પાણીમાં તણાતા માલધારીઓમાં પણ ચિંતાની લાગણી ફેલાઈ છે. આ બાજુ બોટાદમાં મેઘરાજાએ બગડાટી બોલાવતા બોટાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. શહેરમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા છે. રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા બંધ કરવો પડ્યો. ભાવનગર રોડ, ગઢડા રોડ પર પાણી ભરાયા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે Bhavnagar road railway underbridge swimming pool બની ગયો છે. સંઘ પ્રદેશ દમણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. નાની દમણ અને મોટી દમણ વિસ્તારમાં ભારે વરસાદને કારણે થોડી જ વારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા, તો ડાંગમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હતી. ગિરિમથક સાપુતારામાં વરસાદ પડતા ચોમેર લીલી ચાદર પથરાઈ. સાપુતારા, નવાગામ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠી. વરસાદથી સર્જાયા આહલાદક દ્રશ્યો. સાપુતારા ટેબલ પોઈન્ટ અને સનરાઈઝ પોઈન્ટ ઉપર ધુમ્મસ છવાતા આહલાદક માહોલ જોવા મળ્યો. બોટિંગ અને પેરાગ્લાઇડિંગ પોઈન્ટ ઉપર વરસાદમાં પ્રવાસીઓ આનંદ માણતા નજરે પડ્યા. આ બાજુ હળવદમાં ભારે વરસાદ પડતા રોડ પર વહેતા થયા પાણી. હળવદ તાલુકાના નવા ઈસનપુર ગામમાં મકાન પર વીજળી પડી. મકાન પર વીજળી પડતા વીજ ઉપકરણો બળીને ખાખ. ઉત્તર ગુજરાતમાં હવે મેઘરાજાએ મંડાણ કરી દીધા છે. નદીઓ ગાંડીતુર બની ગઈ છે. ત્યારે બનાસકાંઠાના ઉપરવાસમાં સારા વરસાદના પગલે નદીઓમાં નવા નીર આવ્યા. જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી વહેતી થઈ. રાજસ્થાનમાંથી નીકળતી બનાસ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આ બાજુ ભાવનગર જિલ્લામાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. સવારથી જિલ્લાના અનેક તાલુકાઓમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી અને બેટિંગ કરતા જોવા મળ્યા. જિલ્લાના ગારિયાધાર, તળાજા, પાલીતાણા.
Welcome back. Gujarat સરકારે આરોગ્ય ક્ષેત્રમાં વિવિધ યોજનાઓને લાગુ કરીને આરોગ્યની અનિશ્ચિતતાઓ દૂર કરવા સતત પ્રયત્નો કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યના પ્રત્યેક વ્યક્તિને સ્વસ્થ રાખવાના અભિગમથી આરોગ્યલક્ષી સેવાઓમાં અને સુવિધાઓમાં સતત વધારો કર્યો. આરોગ્યને લઈ સામાન્ય નાગરિક હંમેશા ચિંતામાં હોય છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્ય સરકારના અથાગ પ્રયત્નથી સામાન્ય નાગરિક ચિંતા મુક્ત બન્યો છે.
gujarat સરકારે આરોગ્ય ક્ષેત્રે વિવિધ યોજનાઓને લાગુ કરીને આરોગ્યની અનિશ્ચિતતાઓ દૂર કરવા સતત પ્રયત્નો કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યના પ્રત્યેક વ્યક્તિને સ્વસ્થ રાખવાના અભિગમથી આરોગ્યલક્ષી સેવાઓમાં અને સુવિધાઓમાં સતત વધારો કર્યો છે. આરોગ્યને લઈને સામાન્ય નાગરિક હંમેશા ચિંતામાં હોય છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્ય સરકારના અથાગ પ્રયત્નથી સામાન્ય નાગરિક ચિંતા મુક્ત થયો છે. ત્યારે સ્વસ્થ, સ્વચ્છ અને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે બાળકોનું તંદુરસ્ત હોવું ખૂબ જ જરૂરી છે. બાળકોના તંદુરસ્ત જીવન માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ રહી છે. રાજ્યમાં દસ વર્ષથી શાળા આરોગ્ય તપાસ કાર્યક્રમ દ્વારા બાળકોની આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા યુનિસેફ, યુનેસ્કો અને વિશ્વ બેંકના સહકારથી આરોગ્યવર્ધક શાળા કાર્યક્રમનો પાયલોટ પ્રોજેક્ટ દેશમાં પ્રથમવાર ગુજરાતમાં શરૂ કરવામાં આવ્યો છે. શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ બાળકો માટે વરદાનરૂપ. રાજ્યના પ્રત્યેક બાળકની સંભાળ લેતી સરકાર. શાળાએ જતા અઢાર વર્ષ સુધીના બાળકોની આરોગ્ય તપાસ. ગંભીર બીમારીઓમાં બાળકોને સુપર સ્પેશિયાલિટી સારવાર. બાળકોને હૃદય, કિડની અને કેન્સર જેવી બીમારીમાં મફત સારવાર. આરોગ્ય કાર્યક્રમને છેવાડાના બાળકો સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ. આરબીએસકે મોબાઈલ હેલ્થ ટીમ દ્વારા બાળકોની આરોગ્ય ચકાસણી. વિવિધ રોગના નિષ્ણાંતો દ્વારા બાળકોની આરોગ્ય ચકાસણી.
સરકાર દ્વારા જન્મથી લઈ અને છેક સુધી એનું ધ્યાન રાખવા માટે આપણા વડાપ્રધાનશ્રીએ એ ગુજરાતમાં હતા ત્યારથી જ એના ઉપર ખૂબ ધ્યાન આપ્યું એમણે.